જૂનાગઢમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમા હપ્તાનું વિતરણ. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર વી પી ચોવટિયા કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. લાભાર્થીઓને સહાયનું કર્યું વિતરણ.
प्रधानमंत्री कृषि सम्मान निधि का इक्कीसवीं किस्म, सतत बीस किस्म किसानों के खाते में डाली है। आज इक्कीसवीं किस्म भी किसानों के खाते में माननीय प्रधानमंत्री श्री द्वारा डालने का कार्यक्रम आयोजन हुआ। मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल साहब ने भी किसानों को आह्वान किया।
પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો રિલીઝ થતાં ખેડૂતોમાં આનંદો. બારડોલી અને તાપી જિલ્લાના ખેડૂતોએ ખાતામાં સહાય પ્રાપ્ત થતાં આનંદ કર્યો વ્યક્ત.
આજે જે કિસાન નિધિ સન્માનનો જે એકવીસમો હપ્તો છે એ મારા ખાતામાં જમા થઈ ગયો છે. એ બદલ હું નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર વ્યક્ત કરું છું.
કિસાન સંઘનો હપ્તો મારા ખાતામાં જમા થઈ ગયો છે. નરેન્દ્રભાઈ મોદીનો આભાર.
બનાસકાંઠામાં ખેડૂતોના ખાતામાં પણ બે હજાર રૂપિયાની સહાય જમા થતાં આનંદની લાગણી કરી વ્યક્ત. ખેડૂતોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે કિસાન સન્માન નિધિના પૈસા વાવેતર, ખાતર અને અન્ય ખેતીલાયક ખર્ચ માટે આશીર્વાદરૂપ.
આ કલ્યાણકારી યોજના માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
આ હપ્તો લાખો ખેડૂતોના ખાતામાં આવ્યો છે અને અમને આ સરકારની યોજનાઓનો સીધો લાભ મળી રહ્યો છે. તો મારા જેવા લાખો ખેડૂતોને આજે આનંદની વાત છે કે એમના ખાતામાં સીધો એકવીસમો હપ્તો આવ્યો છે. તો અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર આભાર વ્યક્ત કરીએ છીએ.
નવસારીના વઘઈ ખાતે પણ યોજાયો કાર્યક્રમ. તાલુકા પંચાયત પ્રમુખ ચંદર ગાવિત સહિત ત્રણસો વીસથી વધુ ખેડૂતો રહ્યા ઉપસ્થિત. કૃષિ નિષ્ણાતોએ જીવામૃત, અગ્નિ અસ્ત્ર, પંચસ્તરીય મોડેલ તેમજ પ્રાકૃતિક ખેતી, મશરૂમ અને કિચન ગાર્ડન અંગે આપ્યું માર્ગદર્શન.
तीन सौ से ज़्यादा किसानों ने ये प्रोग्राम निहारा है। उसमें से जो दो हज़ार की लगत रबी सीजन के पहले आ गई है, उसका उपयोग खेडूत खेती में करेंगे। डांग जिले में इकतीस हज़ार पाँच सौ छत्तीस किसान को नगद राशि उसके बैंक के खाते में ट्रांसफ़र हुई है, जिसके लिए यहाँ अनेरा आनंद छवाया है।
ડાંગ જિલ્લામાં એસઆઈઆર અંતર્ગત નાગરિકોને સરળ સેવા મળે તે માટે આહવા જનસેવા કેન્દ્ર ખાતે હેલ્પ ડેસ્ક શરૂ. આહવા એટીવીટી સેન્ટર ખાતે વર્ષ બે હજાર બે અને બે હજાર પચીસની મતદાર યાદીની નકલો સાથે તાલીમ પ્રાપ્ત સ્ટાફની નિમણૂક.
ડાંગ જિલ્લાના આહવા મતદાન મથકો માટે કુલ એકસો ને પાંત્રીસ બીએલઓની નિમણૂક કરવામાં આવેલી છે. ચૌદ જેટલા સુપરવાઇઝર છે અને એસઆઈઆરની કામગીરી અત્રેના તાલુકાની અંદર ખૂબ સારી રીતે થઈ રહી છે.
અત્રેના તાલુકાની અંદર જે ફોર્મ વિતરણની કામગીરી છે એ સો ટકા જેટલી થઈ ગઈ છે. જ્યારે ડિજિટાઇઝની કામગીરી કરીએ તો ખૂબ સારી કામગીરી અત્યારે અત્યારના લેવલે જોવા જઈએ તો પાંત્રીસ ટકા જેવી કામગીરી અત્રેના તાલુકામાં પૂર્ણ થઈ ગઈ છે. ડિજિટાઇઝની કામગીરી હાલ ચાલુ છે.